રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેને લઈને વાત કરીએ તો રાજકોટના વાગડ ચોકડી પાસે સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. ખાડા જે પડ્યા છે તેને લઈને આ વિરોધ કરવામાં આવ્યો છે. રસ્તા પરના ખાડાને કારણે સ્થાનિકોએ રસ્તા પર ટેબલ મૂકીને વિરોધ નોંધાવ્યો છે. તો રાજકોટથી આ મહત્વપૂર્ણ સમાચાર. રાજકોટના સ્થાનિકો હવે રોષે ભરાયા છે. ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનના પોસ્ટર લગાવી વિરોધ કરવામાં આવ્યો છે. ખાડાના લીધે અકસ્માત વધતા હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. તો રાજકોટના વાગડ ચોકડી પાસે સ્થાનિકોનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. સ્થાનિકો વિરોધ નોંધાવી રહ્યા છે. તો રસ્તા પરના ખાડાના કારણે સ્થાનિકોએ રસ્તા પર ટેબલ મૂકી વિરોધ દર્શાવ્યો છે. ખાડા પૂરો મદદ સદસ્યતા અભિયાનના પોસ્ટર લગાવી સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો છે. તો આ સાથે જ પડેલા ખાડાના લીધે અકસ્માત વધતા હોવાનો પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો રાજકોટના વાગડ ચોકડી પાસેના દ્રશ્યો કે જ્યાં સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો રોડ રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રસ્તા પરના ખાડાના કારણે સ્થાનિકોને રસ્તા પર ટેબલ મૂકી વિરોધ નોંધાવ્યો હતો. ખાડાબુરો મદદ સદસ્યતા અભિયાનના પોસ્ટર લગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો, રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ખાડાના લીધે અકસ્માતની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે તેવો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. તો રાજકોટના દ્રશ્યો છે કે જે આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે, ટેબલ લગાવી પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને તેમાં લખવામાં આવ્યું છે ખાડા પૂરો મદદ સદસ્યતા અભિયાન. અને આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે તંત્રની નિષ્કાળજીને કારણે સ્થાનિકોને વેઠવાનો વારો આવ્યો છે અને તેના જ કારણે અકસ્માતની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે વિરોધ નોંધાવતા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, ટેબલ મૂકીને આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે અને જણાવ્યું કે આ જ કારણને કારણે અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. તો ખાડા બુરો સદસ્યતા અભિયાન અંતર્ગત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ટેબલ મૂકી તેના પર પોસ્ટર લગાવી આક્ષેપ કરવામાં આવ્યો છે અને જણાવવામાં આવ્યું છે કે વહેલી તકે આ કામ પૂર્ણ કરી દેવું જોઈએ, જેથી અકસ્માતોની સંખ્યા પણ ઘટે, કારણ કે આ ખાડાના કારણે અકસ્માતોની સંખ્યા વધે તેવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે. તો રાજકોટના દ્રશ્યો છે, વાગડ ચોકડી પાસે સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધમાં રાજકોટમાં જે વરસાદી પાણીના કારણે ખાડા પડ્યા છે, તંત્રની નિષ્કાળજીના કારણે અને ઉણી પ્રી મોન્સૂન કામગીરીને કારણે જે સ્થાનિકોને વેઠવું પડી રહ્યું છે તેને લઈને આક્રોશ જોવા મળ્યો હતો અને રોષ વ્યક્ત કરતો વિરોધ પણ સ્થાનિકો દ્વારા વાગડ ચોકડી ખાતે કરવામાં આવ્યો હતો. આ વિરોધમાં ટેબલ મૂકી જ્યાં ખાડો પડ્યો હતો ત્યાં ટેબલ રાખ્યું અને તેના પર પોસ્ટર લગાવવામાં આવ્યું. વાગડ ચોકડી પાસે સ્થાનિકોએ વિરોધ દર્શાવી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને જણાવ્યું કે ખાડો પૂરો અભિયાન અંતર્ગત ટેબલ મૂકી વિરોધ દર્શાવ્યો છે.